Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરના જે.પી.પોલીસ સ્ટેશન વિસ્તારમાં બન્યો હિટ એન્ડ રનનો બનાવ. કાર ચાલકે અકસ્માત કરતા ટુ વ્હીલર ચાલક દંપતી રસ્તા પર ફંગોળાયું. અકસ્માત સર્જાતા દંપતીનું ટુ વ્હીલર કારમાં ફસાયું. કાર ચાલક અકસ્માત સર્જી દૂર સુધી ટુ વ્હીલર ખસેડી જતા સીસીટીવી આવ્યા સામે. ટુ વ્હીલર ચાલક દંપતી રસ્તા પર પટકાતા પહોંચી ગંભીર ઈજા. અકસ્માતમાં દંપતી સહિત બે બાળકોને પહોંચી ઈજા.
વોલ્ક્સવેગનનો ચાલક છે કનવિંદરસિંહ
કનવરલાલ બુમરા ને?
કનોલ કનોલાલ લખવિંદરસિંહ બુમરા.
સારું, સમગ્ર વિગત શું હતી અને શું કાર્યવાહી કરી આપણે?
અ,
ચાલુ જ છે સાહેબ.
અ, આરોપીનું નામ છે, જે ગાડીનો ફોર વ્હીલ ચાલક છે વોલ્ક્સવેગન્સ, એનું નામ છે કનવરલાલ બલવિંદરસિંહ અ, સુમરા. અ, એ અ, મકરપુરાનો રહેવાસી છે. અ, એને અ, હાલમાં એની તપાસ ચાલુ છે, પણ પ્રાથમિક રીતે જોતા ડ્રંક કર્યું હોય એવું લાગે છે. અ, બીજું, વોલ્ક્સવેગન ગાડીને નાને જે અ, ખોડિયાર મંદિર પાસે અકસ્માત થતા એ ગાડીને અ, ચાલક છે નીચે પડી ગયેલ અને ગાડી નીચે અંદર બોનેટમાં ફસાઈ જતા ગાડી લઈને ભાગતા પોલીસે પીછો કરીને પકડી લીધેલ છે. હાલમાં એની વિરુદ્ધ અલગ અલગ અ, કલમો નીચે ગુનો દાખલ કરવાની કાર્યવાહી ચાલુ છે.
એ એ નશામાં લાગી રહ્યો છે તો મેડિકલ પરીક્ષણ?
હાલમાં એ બધી જ એની કાર્યવાહી કરવાની ચાલુ ચાલુ છે હાલમાં.
ઘાયલ કેટલા થયા છે અને
એ દવાખાને હાલમાં દવાખાને એડમિટ છે, ત્યાં પોલીસ ત્યાં છે. એમાં બેનને એકને વાગેલું છે પગમાં.
પોલીસ કયા કલમો હેઠળ ગુનો નોંધીને આની તપાસ?
અલગ અલગ કલમો નીચે ડ્રંક એન્ડ ડ્રાઈવનો ગુનો અલગથી દાખલ થશે, અકસ્માતનો ગુનો અલગથી દાખલ થશે.
જગ્યા કઈ એક્ઝેક્ટ જ્યાં અકસ્માત?
એક્ઝેક્ટ જગ્યા અ, છે ખોડિયા આપણે મુજ મહુડા ચોકી છે, એની બાજુમાં છે.
બોટલ કે એવું કંઈ?
દારૂ એ તપાસ ચાલુ છે હાલમાં.